જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. તમારા બધાથી સપોર્ટ થઈને આજે મારે ત્રણ કે પૂરા થયા છે અને સો કલાક કમ્પ્લીટ થઈ ગઈ છે. આવો નવો સપોર્ટ આપતા રહેજો અને આજે આપણે બનાવીશું ગ્રેવીવાળું મંચુરિયન. ગ્રેવીવાળું મંચુરિયન બનાવવા માટે મેં મીડિયમ સાઈઝની કુબી લીધી હતી ને આવી રીતે ખમણી લીધી, ખમણીથી, અને એક ગાજર નાનું અમથું હતું એ મેં આવી રીતે ખમણી લીધું છે. અને આ મેંદાનો લોટ એક વાટકી લીધો છે અને આ એક ચોખાનો વાટકી એક લોટ લીધો છે. લીલા ધાણા લીધા છે અને એક ડુંગળી આવી રીતે મેં લચ્છામાં કાપી લીધી છે. અને આ લીલા મસાલા આવી રીતે મેં ક્રીમ આવી રીતે ચકરી ઘોડે કાપી લીધા છે. આદુને મરચાં, આદુને લસણની મેં પેસ્ટ કરી લીધી. આ ચડીએતી હોય તો આપણો સ્વાદ સારો આવશે. અને આ મેં ટમેટા સોસ લીધો છે બે ચમચી અને આ મેં સોયા સોસ લીધો છે અને આ ચીની સોસ લીધો છે. આ બે સોસ નો હોય ને તોય ચાલે. અને આ ટમેટાની મેં ગ્રેવી એક ટમેટાની કરી લીધી છે. અને આમાં મસાલામાં આપણે જેમ મસાલા નાખતો જઈશું એમ કહેતા જઈશું. અને આ મરી પાવડર લીધો છે, ગરમ મસાલો લીધો છે અને ચાટ મસાલો, તેલ ને પાણી જોઈશું. હવે આપણે આ મોટી કથરોટ લીધી છે, એમાં આપણે કોબી નાખી દઈશું. થોડીક આપણે કાઢી લઈશું ઓલામાં આપણે ગ્રેવી કરવા. અને ગાજર નાખી દઈશું, એ થોડાક આપણે રાખશું ગ્રેવીમાં નાખવા. અને લોટ નાખી દઈશું. મેંદાનો લોટ મેં થોડોક વધાર્યો છે. આ ચોખાનો લોટ નાખી દઈશું અને આદુ મરચાંની થોડીક પેસ્ટ નાખશું, થોડીક રાખશું આપણે. મીઠું નાખી દઈશું, ધાણા જીરું પાવડર અને લાલ મરચું, મરી પાવડર અને ગરમ મસાલો, ચાટ મસાલો, લીલા ધાણા. આ બધાને આપણે મિક્સ સારી રીતે કરી નાખશું. લોટ આપણે જોવી તો પછી નાખશું, પહેલાં મિક્સ કરી નાખશું. આ ખાવાનો કલર તમે હોય તો નાખી શકો, ન કરે ચાલે. આપણે નાખશું થોડોક એટલે કલર છે જ રેડી આવે.
આ રીતે મેં માવો તૈયાર કરી લીધો છે. આ રીતે આવી આવી રીતે આપણે ગોળી વળી જવી પડે એવી રીતે સ્ટફિંગ તૈયાર કરી લેવાનો માવો. એવી રીતે સીધો આપણે મૂકીને તેલમાં એટલે આવી રીતે રહી જવું પડે. તેલ આપણું ગરમ મૂકી દીધું હતું. હવે આપણે ચેક કરી જોઈશું, તેલ આવી ગયું. આ રીતનું તેલ હોવું જોઈએ, તરત આપણે નાખીને એટલે ઉપર આવી જવું પડે. હવે આપણે એમાં આપણે નાની નાની સાઈઝની ગોળી વાળી મેકવા મળશું. મેકવી પછી ગેસ આપણે ધીમો કરી નાખશું એટલે અંદરથી આપણે ચડી જાય, નકર ઉપર બળી જશે ને અંદરથી કાચું રહેશે. અને નાની નાની સાઈઝની આપણે વાળી મેકી દઈશું. આ નાની વાળશું ને તો એ આપણે ગ્રેવીમાં નાખશું ને તો ફૂલાઈ જશે. હવે આપણે બે બાજુ ફેરવી લઈશું એટલે ચડી જાય બે બાજુથી. હલાવતા રહીશું. હવે આપણે એ લઈ લઈશું બહાર. બધી આપણે તળી લીધી છે એવી રીતે ગોળી. એક તમને હું તોડીને બતાવી જોઉં. ધીમા તાપે અને એવી રીતે ચડ્યું હતી એટલે અંદર કાચી ન રહે, એકદમ બહાર ક્રિસ્પી થઈ ગઈ. હવે આપણે ગ્રેવી કરી નાખવી. હવે આપણે ગ્રેવી કરવા માટે ગેસ ચાલુ કરશું અને એક તવી મેકશું. અને આપણે તળેલું તેલ લેવી એટલે ગરમ જ હશે, એટલે બહુ ગરમ નહીં થવા દેવી. તેલ આપણું ગરમ થાય થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આદુ ને લસણની પેસ્ટ નાખી દઈશું. હવે આપણે મરચાં નાખી દઈશું, ડુંગળી નાખી દઈશું અને આપણે થોડીક ચડવા દઈશું. એકાદ મિનિટ આપણે હલાવીને ચડવી નાખશું એટલે એકદમ ગોલ્ડન કલર થઈ જાય. હલાવતા રહીશું એટલે ચોટી ન જાય.
હવે આપણે મરચાં નાખી દઈશું. મરચાંને થોડાક આપણે શેકાવા દઈશું, પાકવા દઈશું. તે તો આપણે ગરમ તેલ નાખશું. ગેસ આપણે ધીમો કરી નાખશું. થોડીક ડુંગળી પાકવા દઈશું એટલે ફૂલ કરી નાખશું. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે આપણે એમાં કોબી નાખી દઈશું. એવું લાગે ચોટે છે તો ગેસ આપણે તે ધીમો કરતું જવાનો, પાછું ફૂલ કરીને ફેરવી નાખવાનું. ગાજર નાખી દઈશું. હવે આપણે થોડુંક મીઠું નાખી દઈશું એટલે આપણે બધું શાકભાજીમાં લાગી જાય. થોડુંક જ અમથું નાખશું એટલે મિક્સ થઈ જાય એટલે શાકભાજીમાં એટલે ટેસ્ટ સારો આવે. હવે આપણે પાણી નાખી દઈશું. પાણી આપણે અહીંયા નાખવું, જાજુ નાખવું પડશે એટલે આ ગોળીઓ આપણે મંચુરિયનની પાણી પી જ જશે.
હજુ એક વાટકી ભરીને નાખીશ, અડધી વાટકી મેં નાખ્યું હતું. આપણે શાકભાજીને ચડવા દઈશું. હવે આપણે એમાં ચીલી સોસ નાખી દઈશું, સોયા સોસ નાખી દઈશું. એક ચમચી અત્યારે હું નાખું છું, પછી એવું લાગશે નાખશું આપણે, હલાવી નાખશું. ટમેટાની આપણે ગ્રેવી નાખી દઈશું. હવે આપણે એને ઉકાળશું સહેજ, એટલે કલર આપણો ફરી જશે. ટમેટા સોસ નાખી દઈશું. હવે આને ઉકળવા દઈશું ઘડીક. હવે આપણે ઉકળી ગઈ છે, એકદમ જાડી થઈ ગઈ છે એવી રીતે જો. હવે એમાં આપણે ગરમ મસાલો અને ચાટ મસાલો નાખી દઈશું અને ધાણા નાખી દઈશું થોડા. હવે આપણે અંદર ઓલી મંચુરિયનની ગોળીઓ નાખી દઈશું, મિક્સ કરી નાખશું. થોડીક વાર આપણે રહેવા દઈશું એટલે હવે તૈયાર છે આપણું ગ્રેવીવાળું મંચુરિયન. હવે ગેસ બંધ કરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ગ્રેવીવાળું મંચુરિયન. જો તમને અમારી રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.